વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર મોકલ્યો છે, પરંતુ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી રાજીનામું કહી શકાય નહીં. હાલ અધ્યક્ષને રૂબરૂ રાજીનામું સોંપવાની પ્રક્રિયા કેતન ઇનામદારે પૂરી કરી નથી, જેથી આ રાજીનામું માન્ય ગણાય નહીં. કેતન ઇનામદારના વિરોધીઓને ભાજપ પક્ષમાં મોટા કરાતા હોવાનો કેતન ઇનામદારનો આરોપ છે. આ સાથે જ તેઓએ જણાવ્યું હતું કે હું રંજન ભટ્ટને સપોર્ટ કરું છું. કેતન ઇનામદારના સાવલી સ્થિત નિવાસસ્થાને તેમના સમર્થકોના ટોળા ઉમટી પડ્યા હતા. તો રંજન ભટ્ટના સમર્થનમાં કેતન ઇનામદારના રાજીનામાની ચર્ચા વચ્ચે રંજન ભટ્ટે કહ્યું કે બે દિવસ પહેલા જ તેમણે કાર્યકરો સાથે રાખીને કાર્યક્રમ રાખ્યો હતો. જિલ્લા અને બૂથ લેવલે કેવી રીતે કામગીરી કરવી તેની અમારી ફોન પર વાત થતી હતી. હું આ વાતથી અજાણ છું કે કેતનભાઈએ રાજીનામું આપ્યું છે. હું તેમનો ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છું, પણ તેમનો સંપર્ક થતો નથી. તો બીજી તરફ વડોદરા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપતા તેઓને ગાંધીનગરથી તેડું આવતા તેઓ ગાંધીનગર જવા રવાના થયા હતા.
आदरणीय प्रदेश अध्यक्ष सी आर पाटिल साहब से और हमारे संगठन महामंत्री रत्नाकर जी से मिलना है। हमारे परम मित्र और हमारे परम मित्र और भाई धर्मेंद्र सिंह जाडेजा और पप्पू भाई पाठक मेरे साथ मेरे पास मेरे साथ में आ रहे हैं और जो भी चर्चा होगी खुले दिल से होगी, लेकिन मेरे लिए सब पॉजिटिव है, मेरी पार्टी पॉजिटिव है और आ, पार्टी के लिए कोई भी दूसरी बात भी नहीं है। जो बात थी कि भाई मेरे अंदर की आवाज़ अंदर की आवाज़ को मैंने अंजाम दिया है, तो फिर आ, पार्टी से भी मैं रिक्वेस्ट करूंगा कि एक बार दो हज़ार बीस में मैंने रिजाइन दिया था, दो हज़ार चौबीस में दे, देता हूँ तो मेरा आ, मेरा मान रख के इस बार मेरे रिजाइन को कंटिन्यू करें। मैं पार्टी में ही हूँ और पार्टी में ही रहूँगा।
પણ મીડિયાના માધ્યમથી જ સવારે ખબર પડી કે કેતનભાઈ રાજીનામું આપ્યું છે. બે દિવસ પહેલાં જ એમણે કાર્યકર્તા સાથે ભેગા કરીને સત્કારનો મારો કાર્યક્રમ રાખ્યો હતો.
રોજે ટેલિફોનિક પણ અમે વાતચીત કેવી રીતના વિધાનસભામાં જિલ્લા પંચાયત અને બૂથ લેવલે કામગીરી કરવી એની પણ વાતચીત થતી હતી, પણ આ વાતની ક્યારેય વાત થઈ નથી. એટલે મને બિલકુલ હું અજાણ છું આ વાતની કે કેતનભાઈ રાજીનામું મૂક્યું. હું સવારમાં આપ મીડિયાના માધ્યમથી જ મને જાણકારી થઈ. ના ના, મને કેતનભાઈએ જે રાજીનામું મૂક્યું છે મને ચોક્કસ દુઃખ છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. હું સવારથી આપના માધ્યમથી મને જાણકારી થઈ અને હું સવારથી ટેલિફોનિક એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છું, પણ મારો સંપર્ક થતો.
ઉલ્લેખનીય છે કે ભાજપે રંજન ભટ્ટને વડોદરા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમનો વિરોધ થયો હતો અને ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાએ પણ ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું. જ્યોતિબેન પંડ્યાના રાજીનામા બાદ વડોદરા બેઠકના ઉમેદવાર બદલવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે આવા સમયે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપેલા રાજીનામાએ વડોદરાના રાજકારણમાં ચર્ચા જગાવી છે. તો બીજી તરફ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાએ જણાવ્યું હતું કે સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાની મને મીડિયાના માધ્યમથી ખબર પડી છે. હાલ મારી તબિયત સારી નથી, જેથી પ્રભારી રાજેશ પાઠક સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરોને ધારાસભ્ય કેતન ઇનામદારને સમજાવવા મોકલ્યા છે. ઉપરાંત ધારાસભ્ય કેતન ઇનામદાર પીએમ મોદીની વિચારધારા સાથે વરેલા હોવાની પણ સતીશ નિશાળિયાએ વાત કરી હતી. આ સાથે જ કુલદીપસિંહ રાઉલજી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાતા પાર્ટીએ તેઓને ડભોઈની જવાબદારી સોંપી હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. તો બીજી તરફ જામનગરના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ કેતન ઇનામદારને મળવા તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે કેતન ઇનામદાર મારા મિત્ર છે, એટલે ચા પાણી કરવા આવ્યો છું.
મારા માટે કહેવું મુશ્કેલ છે, કારણ કે રાજીનામું આપનારને પૂછો તો જ એનો ખબર પડે કે શાના માટે આપ્યું છે. પરંતુ જે કંઈ થયું છે એ બહુ ખોટું થયું છે, કારણ કે કેતનભાઈ ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર અને અમારા ધારાસભ્ય છે, લોકનાયક, લોકોની વચ્ચે રહેનારા ધારાસભ્ય છે. ત્યારે પાર્ટીમાંથી અમારા જેવી ખબર પડી એટલે તરત જ અમારા પ્રભારી આદરણીય રાજેશભાઈ પાઠકને અમે ત્યાં મોકલ્યા છે અને એમને મનાવી લેવા માટેની વાત પણ થઈ. સ્વાભાવિક છે, કોઈ પણ ધારાસભ્ય હોય એટલે ધારાસભ્યને કહેવાથી કોઈને ટિકિટો મળી હોય, સંગઠનમાં હોદ્દા મળ્યા હોય, એટલે ધારાસભ્યને મનદુખ થયું હોય તો એમની સાથેવાળા પણ રાજીનામું આપે એ સ્વાભાવિક છે, પરંતુ પાર્ટીમાં સો ટકા એમને મનાવી લેવામાં આવે.
મિત્ર. હા, બાપુને
મારા મિત્ર છે એટલે હું ચા પાણી પીવા આવ્યો. હું એને મળી લઉં પછી આપની સાથે ચર્ચા કરું.
ભલે બાપુ, ભલે.